પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજનો દિવસ 7મી ઓક્ટોબર 2024 અને સોમવારનો આ નવો દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો માટે પ્રભુનો આભાર માનીએ છીએ. ગઈકાલે આપણે વિશ્વ પ્રભુ ભજન દિવસ નિમિત્તે પ્રભુનું ભજન કરી શક્યા, મેજની સંગતના ભાગીદાર બની શક્યા, એ બધાના માટે આભાર માનીએ છીએ. આજનું વચન 78મું ગીત 10મી કલમ, 78:10. તેઓએ દેવનો કરાર પાળ્યો નહીં, તેઓએ ઈશ્વરનો કરાર પાળ્યો નહીં અને ઈશ્વરના નિયમ પ્રમાણે વર્તવાને ના પાડી. આસાફ આ ગીત લખે છે, એની પાછળ જે આશય કયો છે, હેતુ કયો છે કે આજના સમયમાં, ઇસરાયેલના તે વખતના સમયમાં તો ખરું જ, પણ પ્રભુનું જીવંત વચન ત્યારે જેટલું અસરકારક હતું એટલું આજે જ પણ આપણા માટે પણ છે, એ આપણે સમજી શકીએ. 78મો અધ્યાય અને 9મી કલમ, ત્યાં આપણે વાંચીએ છીએ કે એફ્રાઈમ પુત્રો વિશે લખવામાં આવ્યું છે કે તેમની પાસે શસ્ત્રો પૂરતા પ્રમાણમાં હતા. હવે શસ્ત્રોનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ સારી રીતે તેઓ જાણતા હતા, ટ્રેનિંગ લીધી હતી. તેમ છતાં પણ તેઓ જ્યારે લડાઈનો સમય આવ્યો ને ત્યારે પાછા હટી ગયા. શસ્ત્રોય પૂરતા પ્રમાણમાં, સારું જ્ઞાન, ડાપણ હતું, અનુભવ હતો, છતાં પણ તેઓ જ્યારે સમય આવ્યો ત્યારે પાછા હટી ગયા. બીજા અર્થમાં એમ કહેવાય કે એફ્રાઈમ કુળની આગેવાની નિષ્ફળ ગઈ. કનાનીઓને કનાન દેશમાંથી હાંકી કાઢવા માટે જવાબદારી સોંપી હતી, એમાં તેઓ નિષ્ફળ ગયા. અને આ નિષ્ફળ જવાનું કારણ શું? આ નિષ્ફળ ગયા, બધું જ એમની પાસે હતું, તેમ છતાં તેઓ નિષ્ફળ ગયા. અને આજે ઘણી બધી વખતે આપણી પાસે પૂરતી ફેસિલિટી હોય છતાં પણ ઘણી બધી વખતે નિષ્ફળ જતા હોય છે. જ્ઞાનને ડાપણ છે આપણી પાસે, અનુભવ છે, જરૂરિયાતો પણ જે પૂરી કરે છે એ પણ આપણી પાસે છે, તો પણ નિષ્ફળ જઈએ છીએ. અને આ જગ્યાએ ત્રણ કારણો બતાવવામાં આવ્યા છે. ત્રણ કારણો. પહેલું કારણ કે તેઓએ દેવનો કરાર પાળ્યો નહીં.
ઇસરાયેલી પ્રજાને યહોવાએ જ્યારે નીકળ્યા ત્યારે કરાર આપેલો, કરાર કરેલો કે મૂર્તિ પૂજા કરવી નહીં. કનાન દેશમાં જશો ત્યાં મૂર્તિ પૂજકો હશે, દેવદેવીઓ હશે, એમનું તમારે ભજન કરવાનું નથી, એમને માનવાના નથી. અને એ કરાર તેમણે તોડ્યો. એટલે પહેલી બાબત કે એમણે કરાર તોડ્યો એટલા માટે નિષ્ફળ ગયા. મુખ્ય કરાર તો ઘણા બધા હતા, આજ્ઞાઓ ઘણી બધી હતી, પણ જીવતા ઈશ્વરને મૂકીને નામધારી ઈશ્વરની પાસે, મૂર્તિ પૂજકોની પાસે જશો નહીં. અને એ લોકોએ એ કર્યું. મારા સિવાય બીજા કોઈ તમારે અન્ય દેવ ના હોય, એ આજ્ઞા હતી, કરાર હતો, એ તોડ્યો. બીજું કારણ, પ્રભુના વચન પ્રમાણે વર્તવાની ના પાડી. હવે અહીંયા વર્તવાની ના પાડી, પ્રભુનું વચન જે આપણા જીવનમાં પાળવાને માટે આપ્યું છે, એ વચન સાંભળીને પાળવાનું છે એના માટે આપ્યું છે. એક પ્રભુના સેવક જેવો 85 વર્ષની ઉંમર, અને 85 વર્ષની ઉંમરે બાઇબલ વાંચે બિલોરી કાચથી. મેં એમને પ્રશ્ન કર્યો કે તમને આંખોએ દેખાતું નથી છતાં પણ બિલોરી કાચથી તમે કેમ પ્રભુના વચનો વાંચો છો? તો કે છે વચનો પાળું છું માટે વાંચું છું, અને જે વાંચું છે એવું પાળું છું. તો અહીં આગળ ઇસરાયેલી પ્રજાનું આ બીજું કારણ હતું કે તેઓ વચન પાળવામાં નિષ્ફળ ગયા. એમણે ના પાડી દીધી, અમારાથી આ નહીં થાય, અમે આ વચન પ્રમાણે ચાલી શકીશું નહીં, એ ના પાડી. લખ્યું છે તેઓએ નિયમ પ્રમાણે વર્તવાની ના પાડી. જે નિયમ ને વચન હતું એ કે છે અમારાથી પાળી શકાશે નહીં. અને ત્રીજું કારણ કે તેના કૃત્યો ચમત્કારો તેણે તેઓને દેખાડ્યા તે તેઓ ભૂલી ગયા. બીજા અર્થમાં ઈશ્વરે એમના જીવનમાં જે કાર્ય કર્યું ને એ પણ ભૂલી ગયા. આપણા જીવનમાં પ્રભુએ જે કાર્ય કર્યું છે એને આપણે યાદ રાખીને પ્રભુનો આભાર માનીએ. શું આપણા જીવનમાં પ્રભુ ઈસુએ ઘણા બધા ચમત્કારો કર્યા છે, નાના મોટા, આપણી પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપ્યો છે, આપણી જરૂરિયાતો પૂરી પાડી છે, આપણી સંભાળ લીધી છે, આપણો બચાવ કર્યો છે. તો એ બધું યાદ રાખવું જોઈએ અને પ્રભુનો આભાર માનવો જોઈએ. એટલે આ ત્રણ કારણો હતા એફ્રાઈમ પુત્રોની નિષ્ફળતાની પાછળ. અને ત્રણ કારણો જો આપણે તપાસીએ તો આપણા જીવનોમાં પણ વાલા ભાઈ બહેનો આ ત્રણ કારણો હોઈ શકે કે આપણે પ્રભુનું વચન પાળતા નથી, પ્રભુનો કરાર આપણે તોડતા હોઈએ છીએ અને પ્રભુએ જે કર્યું છે એ આપણે ભૂલી ગયા છીએ. ત્યારે આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે, દોરવણી આપે, સહાય પૂરી પાડે. આવો આપણે પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. નવા દિવસમાં તમે જે આજે સવારે અમને જે બાબત બતાવી અને નિષ્ફળતાની પાછળ જે ત્રણ કારણો બતાવ્યા, આજે અમારા જીવનોમાં ઘણી બધી વખત અમે નિષ્ફળ ગયા છીએ. આ ત્રણમાંનું કોઈ કારણ હોઈ શકે, પરંતુ પ્રભુ, અમે માફી માગીને તમારી પાસે આવીએ છીએ, તમારી સહાય માગીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.